ઓય સીનુ, બે દી પછી તારા લગન છે, તું અહીંયા શું કરે? બે દી પછી તારા લગન છે તોય તું પુષ્પા લાકડા હારો આવે છે આયા?
કાકા, મારા માટે તો પુષ્પા ભાવ જરૂરી અત્યારે, લગન તો પછી કરી લેશું, માલ લોટ થયા પછી.
હાલો હાલો હાલો, ઉતાવળ રાખો.
હાલો હાલો, ગાડી આવી ગઈ, હાલો ઉતાવળ રાખો, હાલો હાલો.
જાવ દે, જાવ દે, પુષ્પા ભાવના લાકડા ભરવા જાવ દે. તારથી આયા, તારથી આના મોઢા પર બહાર કેમ વઈ ગયા?
લાય, તને પોલીસ વાળાની બીક લાગે હે?
પુષ્પાભાઈ તને કઈ નહીં થવા દે.
એટલે ઢકલા, પોલીસ વાળાનું શું થયું?
હવે એ નોકરી મૂકીને ભાગી ગયો. લા, કઈ જગ્યા હે? હાલો હાલો, બધા પુષ્પા ભાવના લાકડા જોખવા જવાનો છે, હાલો.
બોલ, તારું નામ?
વૈજી. કેટલા લાકડા થયા?
5 કિલો.
લાવો રૂપિયા.
હાલો. બોલ, તારું નામ?
સીનુ. કેટલા કિલો થયા કાકા?
5 કિલો.
લાવો પૈસા બે જણાના.
હાલો.
100 રૂપિયા જ તે કાકા, ખાલી 2 કિલો ના ખાલી. હા બસ.
બોલ, તારું નામ?
શેખાવત.
હાલે. હે, હું કીધું નામ?
ભંવરસિંહ શેખાવત.
નથુલાલજી આવી જાઓ. બધા પુષ્પાના લાકડા હાથમાં લઈને ઊભા છે, ક્યાં ભાગી ભાગીને જશે? એ બ્રો બે ખલે ખલે ભાઈ, ખાવાનો ટાઈમ નહીં મળે તમને, ખાવાનો ટાઈમ નહીં મળે. બોલાવો તમારા પુષ્પાને. હાલો હાલો, કા હું બોલ દાદા, ટકાળો પોલીસ વાળો.
પુષ્પા.
પુષ્પા હો, પુષ્પા હો,
કાંઈ
કે બતારે બધારા. શું પુષ્પા હો, આ બાજુ બધારા?
હવે મારા માણાને પકડ્યા તો મારે આવવું જ પડે ને. એક કલાકમાં અમારા સીનુના લગ્ન હે તો મારે આવવું જ પડે ને. અરે કેશવ, ઓલા પણ ચાવી લે અને દુલ્હા રાજાને બહાર કાઢ.
હા બાબુ,
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ.
હાલો હાલો.
એલા પુષ્પા ભાઈ, ચા કેમ મળતી યાર?
ન હોય
આ પડી વાવ.
ઓય, ચાવી બાવી કાઢતો ને, નકર તારી પુષ્પાની બેનની સર્વિસ થાય છે હો, ધ્યાન રાખજો. હા બેન.
પુષ્પા ભાઈ, બે ને ગાંધી નો નાખી દો એટલી. એટલે આને સમજાય પુષ્પા ભાવ હું પાવર કરે એટલે.
એ તું બેહી જા, તને ન ખબર પડે. અરે પુષ્પા, તારે થોડું ખમાય, બધા કાયદા બદલી ગયા છે.
એ કાયદા બાયદા રહેવા દે, તું મારા માણાને છોડ, હાલ ઉતાવળ રાખ. લા કેશવ, સાહેબ કે કાયદા બદલી ગયા, સાહેબ નો પગાર શું હોય છે?
હા બાબુ, બધું કાઢતા કાઢતા 20-30 રૂપિયા આવી છે સાહેબ, મને એવું જ લાગે.
હું બોલે તું? પાછા કાયદાનું કે આ રોડના ખાડા બધા પૂરો એ કાયદામાં ના આવતું તમારે? હા, એક જ કાયદો હાલે, કયો ખબર હે? પુષ્પાનો.
એટલે પુષ્પા ભાઈ પડી એટલે કઈ રીતે પડી ગયા? એટલે ઊભા થાઓ. હાલો હાલો ગુરુજી, બેહો.
પુષ્પાનો કાયદો હાલે અહીંયા.
એટલે એ એકને છોડતો નહીં, છોડતો નહીં, એકને છોડતો નહીં.
ઉતાવળ રાખ, ઉતાવળ રાખ. તું છોડ નહીં એટલે છોડ એમ કહું.
હાલે હાલે બહાર નીકળ, હાલે જલ્દી હાલ, તારે ગધેડા ઉપર બેહવાનું છે. હાલે હાલે હાલે.
એ કેશવ, અને ઓલા કેસરિયા બાલમમાંથી શેરવાની લઈને અને પહેરીને તૈયાર કરા જલ્દી.
હા, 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 જો પુષ્પા ભાવ આવી.
બે દે ને.
હાલે જા જલ્દી.
એટલે તું વાંકો ટેડો કેમ મળે તને હબેડો હું?
હા પુષ્પા ભાવ.
બતાય તો. એટલે કેશવ આને હબેડો હે.
એટલે તરિયા હોય નોખા કરી નાખ્યા લાગે જો તો ખરા.
તમે લાને હબેડો ખું કેવો દીધો આને તમે? એટલે તમને બધાને બધા હબેડા ખું.
પુષ્પા ભાવ મને, પુષ્પા ભાવ મને અબળો.
લે આને હબેડો લાગે. બધાને હબેડા એલા કેશવ જો તો ખરી.
આ બધા નવા ધીમતભાઈ દવાખાને લઈ જવા પડશે.
હાલ હાલ ઉપાડ ઉપાડ બધાને નહીં.
હાલે હાલો એલા.
હાલો હાલો બધાને લઈને જવાના.
એટલે પુષ્પા ક્યાં લઈ જઈશ? મારી નોકરી જતી રહેશે.
તને તારી નોકરીની પેઢી આ શેખાવતે કેવો બધાને હબેડા એનું શું?
એટલે આ પુષ્પા ભાઈ હાલો કેસ હજી લખાવાનો, એમાં વારી નહીં આવે હજી.
હાલો હાલો હાલો
હાલે હાલે ભાઈ ઉતાવળ રાખ.
નથુલાલ.
બોલો શેખાવત સાહેબ.
કાકા બધા માણાને તોડી નાખવા બધાને.
શેખાવત સાહેબ, આમાં કોઈ ફંટર રેત નહીં.
એટલે શું બોલે તું?
તો ગયા ક્યાં બધા? છે જ નહીં આ કોઈ. તો ગયા ક્યાં? પૂછો ઓલાને.
શેખાવત સાહેબ, તમે ગયા ભાઈ પુષ્પા આવ્યો તો.
પુષ્પા આવીને આ બધા લઈ ગયો.
હા.
ઈ ક્યાં તમારાથી બીતો હતો? શેખાવત સાહેબ, આખા પોલીસ સ્ટેશનમાં એક જ ઈમાનદાર વ્યક્તિ રહ્યો.
વાહ, આપણે એને ઇનામ આપવાનું છે.
ના ના સાહેબ, બધાને કિલો કિલો ડુંગળી આવી, મને 5 કિલો આપી.
કેવું પડે.
હવે હું જવું. હો, આ મીઠાઈ ખાઈ જવા તમે પાછા.
પેલા પુષ્પા ભાવ, પુષ્પા ભાવ.
શું છે?
હાલો હાલો, ડીલ કરવા જવાની મોટી ચંદનના લાકડાની.
શેની ડીલ કરવા જવું તારે? હાલ હાલ.
મોઢું ધોઈ લો, નવરાત્રીના જાયગા હોય એવું લાગો.
શું એલા પાર્ટી આવી ગઈ સોદો કરવા?
હા આવી ગઈ, ક્યારની તમાર પેલાની આવી ગઈ.
શું એલા ઓલા બે શું કરે આમ?
ઈ મેલડી માના પ્રાર્થના કરે હે.
ક્યાંથી ને આવા નવા ફંટરિયા એલા આવે છે? ચેક કરીને લાવતા હોય તો ક્યાંથી ને આવી પાર્ટી પાસે લઈને આવો છો?
ખાલી 5-10 મિનિટ વાત કર લો.
ફટાફટ ધંધાની વાત કર, મને નાની મોટી ડીલમાં ઇન્ટરેસ્ટ નથી. મારે ઘણાય કામ બાકી, હજી ઘાસ વાઢવા જવાનું છે.
હજી આખી આખી મીટિંગમાં હલાવવાનું હો પાન.
જય રામાપીર.
જય રામાપીર. ધંધાની વાત કરો દાઢીવાળા બાપુ. નાના મોટા ધંધા મને ઇન્ટરેસ્ટ જ નથી. ઘરનું કઈ કામ હોય ને તો જ મને બોલાવવાનું, એમાં મને બહુ મજા આવે છે. એ ફંટરિયા, આ પુષ્પા જ્ઞાનનો શું ખાખા કરે છે?
અમારા પુષ્પા ભાઈ શિવલેરી બાસમતી ચોખા ખાય છે.
તો કઈ બ્રાન્ડ આવી? નમૂનો તો બતાય, નમૂના.
આવી બ્રાન્ડ આવી છે.
મને તો ચખાડ કેવા આવે.
હાલો ને હાલો ને ચાખો ને.
લાવો લાવો,
લો ભાઈ તમે ચાખો. કેવા હે?
મસ્ત છે, મસ્ત મસ્ત છે, મસ્ત.
મસ્ત હે ને?
બાસમતી રાઈસ.
જય હો. લાકડાનું મુખ પડતું, હું તો કહું શિવલેરી બ્રાન્ડ ચોખા માં બતાય હાલ.
કેશવ.
હા બાબુ.
તારે દેખાડી દે આમને આપણી શિવલેરી બ્રાન્ડ ચોખાની પ્રોડક્ટ.
અરે દેખાડી દો બાબુ.
તો બતાય બતાય.
આપણે ચિંતા બધું હારે લઈ લે રખડી.
દેખાડ, જોઈ લો આ શિવલેરી બ્રાન્ડ.
પ્રીમિયમ ક્વોલિટી હો ભાઈ.
ક્યાં મળે?
એક જ જગ્યાએ મળે, રતન પર ચામુંડા પ્રોવિઝન સ્ટોર. ખાઓ એટલે ખાતા જ રહી જાય હો.
બીજી જગ્યાએ તો તપાસ કરો, આ માલ બીજે તો નથી મળતો ને?
હા રે રે, હું ફોન કરીને પૂછી જ લઉં. ક્યાં ચિત્તા, શિવલેરી બ્રાન્ડના ચોખા મળી રહે આપણી પાસે?
એ જાણીને ફોન કરું અમિતભાઈ.
હા કોઈ વાંધો નહીં, થોડી વાર રહીને પછી મને જાણીને ફોન કર હાલ.
હા.
મોલા ફોન આવ્યો કો?
હાલો હાલો.
લા તો ચિત્તાનો ફોન હે. બોલ બોલ ચિત્તા.
પુષ્પા ભાઉ, એક શિવલહેરી બાસમતી રાઈસના ચોખા જોઈશે.
હા, એક મીટિંગમાં બેઠો, હમણાં ફોન કરું તને.
હા તો વહેલા ફોન કરજો ને.
અરે કઈ વાંધો નહીં, બીજી જગ્યાએ ફોન કરીને પૂછી જવું. ક્યાં કેડી?
ઘર પે હતો.
આપણે ઓલા નવા ચોખા એ જોતા હતા શિવલેરી બ્રાન્ડના.
હા તો કઈ વાંધો નહીં, ફોન કરું થોડી વારમાં.
રામ રામ કેડી ભાઈ.
રામ રામ પુષ્પા ભાઉ.
બોલો ને.
એક શિવલહેરી બ્રાન્ડના ચોખા જોતા હતા, નંબર આપું તમારો.
કઈ વાંધો નહીં, એને મારો નંબર આપી દે.
હા વાંધો નહીં, નંબર આપી દો.
બોલ કેડી, મળી ગયો માલ?
ના, માલ નથી મળ્યો, ડીલરનો નંબર આપો, તમે વાત કરી લેજો.
બરાબર, તો લાય નંબર આપ.
હા નંબર આપો. 9939494.
ઉભો રે ઉભો રે, આ તો પુષ્પા નંબર છે.
હા ઓળખો તમે?
વાંધો નહીં, હાલ ઓળખી લીધો, હું તને પછી ફોન કરું હાલ. પુષ્પા નામ નાનું પણ કામ ઘણું મોટું.
કામ ગમ્યું ને?
હા
હવે ધંધાની વાત કરશું.
હા, માલ કેટલો પડ્યો છે?
5000 ટન.
એક ટનના કેટલા?
અહીંયા વહીવટ નો થાય, તારે રૂબરૂ જવું પડે રતનપર ચામુંડા પ્રોવિઝન સ્ટોરમાં. શું કેવું? Ratanpar Chamunda provision store,
કઈ વાંધો નહીં, ચોખાની ડીલ કરો ફાઇનલ.
Shivleri brand ચોખા, બરોબર?
બરોબર, કઈ વાંધો નહીં. પછી આપણી લાકડાની ડીલનું શું થયું?
2000 ટન. કેટલા? 2000 ટન પેડા હે. એક ટન નો ભાવ 2.5 કરોડ રૂપિયા રહી છે.
કઈ વાંધો નહીં, 2000 ટન અને 5000 કરોડ આપ્યા.
મારે એમાં જોઈએ 4900 કરોડ.
હું પુષ્પા 100 કરોડ ઓછા, માલ પૂરો નથી કે શું?
બોલ તારું નામ.
કેટલા લાખ?
બોલ તારું નામ.
શેખાવત.
હલે.
આવા તો દે બધી.
એટલે એક હારે જાવ. સ્ટાર્ટ.
બોલવાનું હતું તારે. ખબર, આ એક જ રૂલ હે.
સ્ટાર્ટ.
હા, એક જ રૂલ સામે જોઈ.
સ્ટાર્ટ.
એ તો અમારા પુષ્પા પેલા શિવલેરી ચોક.